આંગણવાડીની ભરતીની રાહ જોતી બહેનો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. તો ગુજરાત સરકારે રાજ્યની મહિલાઓ માટે રોજગારીની એક મોટી તક જાહેર કરી છે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગરની નવ હજારથી વધુ ખાલી જગ્યાઓ ભરવા માટે ભરતી પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. તો આ ભરતી દ્વારા ધોરણ દસ અને બાર પાસ મહિલાઓને પોતાના ગામમાં જ નોકરી મેળવવાની સુવર્ણ તક મળશે. તો આ ભરતી માટે ઓનલાઈન અરજીઓ આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી શરૂ થઈ ચૂકી છે અને આગામી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રે બાર વાગ્યા સુધી ચાલનાર છે. તો ઉમેદવારોએ સરકારના ઈ એચ આરએમએસ પોર્ટલ દ્વારા અરજી કરવાની રહેશે. આ ઉપરાંત ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈ દ્વારા પણ અરજી ફોર્મ ભરી શકાશે. તો આ ભરતીમાં સૌથી વધુ જગ્યાઓ કચ્છ જિલ્લામાં છસો ને ઓગણીસ, અમદાવાદ મહાનગરપાલિકામાં પાંચસો અડસઠ, બનાસકાંઠામાં પાંચસો સુડતાલીસ, આણંદમાં ત્રણસો ચોરાણું અને મહેસાણામાં ત્રણસો ને ત્રાણું જગ્યાઓ માટે મહિલાઓની પસંદગી કરવામાં આવનાર છે. તો આ ભરતી માટે શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો આંગણવાડી કાર્યકર માટે ઉમેદવારે ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ, તો અથવા ધોરણ દસ પાસ પછી એઆઈસીટીઈ માન્ય બે વર્ષનો કોર્સ પૂર્ણ કરેલો હોવો જોઈએ. તેમજ આંગણવાડી તેડાગર માટે લઘુત્તમ ધોરણ દસ પાસ હોવું જરૂરી છે. તેમજ આ ભરતી માટે અરજી કરનાર અરજદાર મહિલાની ઉંમર અઢાર વર્ષથી તેત્રીસ વર્ષ વયની વચ્ચે હોવી જોઈએ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.